SURAT શહેરમાં કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે તેમજ છવ્વીસમી જાન્યુઆરીને ધ્યાનમાં લઈ વરાછા વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ યોજી ભાડુઆત માટે મકાન માલિકોને કરાવવાનું જણાવ્યું હતું. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન પૂર્વે સલામતીના ભાગરૂપે SURAT શહેર POLICE દ્વારા વરાછા વિસ્તારમાં રાત્રે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના POLICE કર્મીઓ કોમ્બિંગમાં જોડાયા હતા. સુરતમાં સતત ગુનાખોરી વધી રહી છે ત્યારે વધતા જતા CRIME ને કંટ્રોલ કરવા માટે POLICE દ્વારા છાશવારે કોમ્બિંગ કરવામાં આવતું હોય છે. ત્યારે વરાછા વિસ્તારમાં પોલીસના કાફલા દ્વારા મોડી રાત્રે ખાસ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રહેણાંક સહિતના વિસ્તારોમાં હિસ્ટ્રી શીટરની તપાસ અને પૂછપરછ કરવામાં આવી હતી. અલગ અલગ પાંચ POLICE મથકના પોલીસકર્મી જોડાયા હતા. જે વિસ્તારમાં પરપ્રાંતીય રહેતા હોય તે વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. અન્ય રાજ્યોમાંથી આવેલ લોકોનું POLICE સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને મકાન માલિકોને રજીસ્ટ્રેશન કરાવવા સમજ આપવામાં આવી હતી.